શિનોર તાલુકામાં વિકાસનો નવો અધ્યાય, ધારાસભ્ય અક્ષય પટેલે 4.50 કરોડના કામોનું ખાતમુહૂર્ત કર્યું. વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં વિકાસની ગતિ વધુ તેજ બની છે. તાલુકા મથક શિનોર સહિતના વિવિધ ગામોમાં, જેવા કે ટિંગલોદ, મીંઢોળ, દિવેર અને શિનોરમાં 4 રૂપિયા 50 પૈસા કરોડના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે આજે ભવ્ય કાર્યક્રમ વચ્ચે કરવામાં આવ્યું. તાલુકા પંચાયતના નવીન ક્વાર્ટર્સ, પંચાયત ભવન, પ્રાથમિક શાળા તેમજ પર્યટન સ્થળ તરીકે ઓળખાતો મઢી દિવેર પાકા માર્ગ જેવા મહત્વના પ્રોજેક્ટોનો સમાવેશ થતા લોક વિસ્તારોમાં વિકાસની નવી આશા જગાઈ છે. કાર્યક્રમમાં ધારાસભ્ય અક્ષય પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, સરપંચો અને ગામોના આગેવાનોની તેમજ કાર્યકરોની ઉપસ્થિતિ વચ્ચે વિકાસ કાર્યોને શુભ શરૂઆત આપવામાં આવી. સ્થાનિક રહીશો ખાતે ખુશીની લાગણી છવાઈ ગઈ છે અને વિકાસને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો.
આજ રોજ શિનોર તાલુકાની અંદર અલગ અલગ જગ્યાના આજે ખાતમુહૂર્ત હતા અને લગભગ 4.5 કરોડના ખર્ચે આજે તમામ ગામોની અંદર આજે કામ શરૂ કરવા માટેનો તમામ લોકોને સૂચના આપવામાં આવી છે. અને લગભગ શિનોર તાલુકાની અંદર લગભગ 8 ગ્રામ પંચાયતો જે બનાવવાની છે એ 2 કરોડના ખર્ચે બનશે. તેમજ એક દિવેરથી મઢી રોડ જે ઘણા વખતથી લોકોની માગણી હતી એ 50 લાખના ખર્ચે. તેમજ આજે જે અમે મીઢોર ગામે ઘણા વર્ષોથી જે પેન્ડિંગ હતું કે ભાઈ સ્કૂલનું બિલ્ડિંગ બને અને લગભગ 6 વાર એની ડિઝાઇનની અંદર અમે ફેરફાર કરી અને 70 લાખના ખર્ચે આજે આ બિલ્ડિંગ આજે ફાઇનલ કરી અને આજે કામગીરી શરૂ કરવા માટેનું ખાતમુહૂર્ત કર્યું છે. એવી જ રીતે ટિંગલોદની અંદર પણ 42 લાખના ખર્ચે એક સ્કૂલ બનાવવાનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. એવી રીતે અલગ અલગ પ્રકારના લગભગ 4.5 કરોડના કામોનું આજે ખાતમુહૂર્ત કરી અને આજે કામ શરૂ કરાયા છે.